Kheda જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કઠલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવે છે.
કેટલા દારૂ છે, કેટલા નંગ પેટી છે?
કુલ બોટલ 44,136 નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા 1,83,04,320 જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે.
કેટલા ઈસમોની ધરપકડ થઈ છે?
કુલ 3 ઇસમોની ધરપકડ થયેલી છે.
એ ત્રણ ઈસમો ક્યાંના છે, શું છે વિગત?
આ 3 ઇસમો જે છે એ પૈકી એક ઇસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે 2 ઇસમો છે એ કાકરખાડ બળિયાદેવ ફળિયું કઠલાલ ખેડાના રહેવાવાળા છે.
દારૂ ક્યાંથી આવ્યો હતો, કોણે મંગાવ્યો હતો અને ક્યાં જવાનો હતો?
એ દિશામાં હજી તપાસ ચાલુ છે, કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ પૂર્ણ કરવામાં આવશે.
દારૂ કોણે મોકલ્યો હતો?
એ તપાસ ચાલુ છે.
અને 31 ડિસેમ્બર આવી રહી છે, 1.5 મહિનો બાકી છે અને એલસીબી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો એ વિશે?
આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે મળી આવે છે. એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે 31 ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઇસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર દિવ્યા રવિયા જાડેજા, હું ડીવાયએસ.